ગણજી, મારું તો હવે પગમ થાચા છે.
હા લા, હવે મારો બેટો હવે મારે પગે હેડાય એમ છે નહીં.
મારું બધું તારા જાણે જાણે છોકરા બાઇક લઈને ફરે છે, તારા આપણે એક હાથું નહીં લાવે.
હવે
હવે લાવ છે. અલ્યા, કોંજીલાલ ફરે તો વાત.
અલા એ કોંજીલાલ, કોંજીલાલ દાદા ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
અલ્યા, તમે આ ચોથી લાયા તમે આ?
લા, આ તો ચમ બાઈક લાવ્યું ચમ?
હા, પણ તું લાયા છો અહીં તું
બાઈક લે, જય ગોગા શોરૂમ માંથી લાવ્યું ચમ?
એમ?
હા. એ શું કરી તું લ્યા?
અલા મારું બેટું બાઈક.
એ હવે તું નજર લગાડી લ્યા.
એટલે પણ નજર ની નહીં, અમારા લાભો છે લ્યા.
આ છોકરું બાવડું ભૂસ્યું શું છે?
અલા છોકરો ભલે પૂછીશું.
એટલે છોકરું છો પૂછી શું મારો આમ કણકારો કોઈ ઉતાર નહીં. હમણાં પંચર પડી હોત તો.
અલા અલા પંચર ના પડે, આ છોકરું ભૂસ્યું શું, બીજું કઈ નહીં.
હું શું કહું? અરે આ આ શું હે? આ આ
અલા તું પગ
અને હજી શું આવે કોંતીલાલ, ઓના ઉપર શું કરવાનું?
અલા તમે જુદું કઈ નાખશો. આ હું એક તો નેટ નેટ લાવ્યું છે.
અરે પણ અમને કો અમારે લાવવું છે એટલે.
અલા હું તો અડધું લાયો હું.
લ્યા, વળી કોઈ બાયક તો વળી કોઈ અડધું હોય?
અલા હું તો અડધું લાયો તાર.
અલા મુખી મુખી ઉભા રહો, ઉભા રહો.
શું છે?
આ લાગે જ છે હળદું, જુઓ આ પંખો હળદવો, પછી આ આ આ આ એ હળદું,
હા
એ તોડી છે લે.
પછી આ આ બીજું આપણું આ ચેન જેવું ના સકર જેવું કોક રહ્યું ને, આ એને ઉપર એ પેલું હળદું, આ બધું હળદું જ છે.
હા, ના હોય.
તું આ ચોથી લાવ્યો?
અરે આમ પણ
આ અલા
અરે મારો
હટ.
ઉભો તો રે, પણ અમારા છે ને હવે હારો પગ થાચા છે.
જો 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 તારા અમાર બાયક લાવવું
હવે બાઈક લાવવું હોય તો તમે મને લઈ દો. અડધું તમારે જોતું હશે તો લઈ આલ્યો ને
ચાલે,
અમારા હળદું નહીં જોતું, અમારે આખું.
તારે.
અમારે આખું લાવવું છે.
તો તમે આપણે જે ગોગા શોરૂમમાં તૈયાર થઈ જાઓ, બરોબર?
હા હા,
તમારે ફોન કરો, ફોન
હારું હારું
તમે આવશો?
કરજો ને કે પછી ફોન નહીં કરો તો હું હારો વહેલો આવીને ઉભો રહ્યો.
હારું.
ના, તમે આવશો અમારે?
આવશો તો પચાસ ટકા ડિસ્કાઉન્ટ મારું.
હા, તો ભાઈ
ના ના, અમે જાતા છે એમ તો.
ના, એવું નથી કરવું.
તમે જો છોકરું પૂછ્યું,
અમે જાતા ના,
ના ના લે લઈ દો.
છોકરું પૂછ્યું શું છે?
એટલે છોકરાની લેતા આવ્યો.
છોકરો પૂછી ગયો.
એટલે છોકરા પૂછ્યો શું છે ને તું જવા દો, છોકરું પૂછ્યું જવા દો.
ના, જાવા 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 દો.
હા રોડો તાર.
મારો બેટો પચાસ ટકા માગે, તારે પચાસ ટકા તો બાઈક આવવાનું આપણે.
હુકાઈ ગયેલો છે અને પચાસ ટકા ભાગ લેવો.
એટલે મારું બેટું ના લઈ જાય, એન એ ના લઈ જવાય, એ ના લઈ જવાય.
આ હુકાઈ ગયેલો મિલશે તો પૈસા ના લઈ જવાય, ના લઈ જવાય.
તમે તમે હેડો.
ચાલો ચાલો. નંબર છે દોઢિયો થાય.
એટલે એટલે છૂટો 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 દોઢિયા.
પાડતો નથી તૂટી ગઈ છે.
એટલે દોઢિયા નવું નવું લઈને આવ્યા છે, હમણાં ડાક પાડ્યો હતો, ફાડતું નહીં.
આમ પણ આમ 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 આમ
આ શું છે પણ આ શું છે?
બાઈક લાવી છે ને.
એટલે પાથરા તો ઉભા રહો. આમ આવા આટલા મયડી ચમ ગયા છો?
આ મારું હારું, આ તો મને તો કોઈ છે જ નહીં.
એટલે સરપ આ દોઢિયો જ છે, જુઓ કે પણ એ નોમ છે એવી રીતના જ છે. આ એ
પણ આમ સીધો ઉભો રહીને જો દેખાય આ તો.
મારું નામ
દોઢિયો કશું કીધા જેવું નહીં લેવાની.
એટલે મને શું કેવું હવે મારે?
જવા જો તું ખોટું આપણે હજી મુહૂર્તે કર્યું ને.
મારું હારું કેવું લાગે છે. મારે સો ટકા લાવું, તમે સો રાખો લાયો બનારો.
અલ્યા અલ્યા દોઢિયા હાડું છે, હાડું છે.
એ કોઈ કાકા, કોઈ કાકા, કોઈ કાકા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. મારું હારું હારું લાઈટો બાઈટો બધું બાઈક ચાલે તમે?
ત્યાં જો એ કાલે લાવ્યું હતું અડધું, આ બીજું એ અડધું લાવ્યું.
હા, ઈ વળી ચેવું મારું બધું અડધું ડોબા તો અડધવા હોય પણ આ બાઈક અડધવા ના હોય.
મારું એટલે અમારા લાલભા ઓળશે, લાલભા, એટલે લાલભા ઓળશે, લાલભા નો,
તમે એ શું એમને ફાળવા બેઠા છો? ઓવે પેલા વાક વાકી દાઢવાળા રે.
હા એ લાલભા રહ્યા ને, એ લાલભાઈ અમે બે ને અડધું લાવ્યું ને બીજું અડધું લાવ્યું.
હા, ઓળખા ઓળખા ઓળખા. હા, મારું હારું એન્જિનમાં ટુકડા આવે
અમે જો વરાડવાન થાય ને તો અડધું એનું અડધું મારું.
એ મારું હારું તો તો મને અડધું લઈ આલો, હું એ ટાયર લઈ જાય.
હા, તમાર અડધો તો પટી ગયા હવે, આખા જોતો હોય તો હેડો લઈ આલું.
એ આ પેલા મુખી રે, મુખી ગોમ ના એ વળી બાઈક લાવે છે, અમને તો અડાડી વળી ઓમ આમ શેટું રે શેટું રે.
હા, એટલે મેં લઈ આલ્યું એ.
એ તો મારે લાવવું છે મુખી.
હા, લાવવું છે એમ તો તમને બાઇક તો લઈ આલું, પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપણું મળવું જોઈએ.
હા, એ વળી મારું વેડી ચેવું.
પચાસ ટકા ડિસ્કાઉન્ટ વગર તો કોઈ નથી હાલ.
તમે કોંજીલાલ થોડા સમજો, થોડા માપે બોલો થોડા.
કોઈ વાંધો નહીં, હેડો તો ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ હાલજો હવે, પછી આગુ પાછું નહીં થાય મારે યાર, જોવે કે પછી એવું.
અને
આ તો જવાબદારી બધી મારી છે.
અને એને આમ આખવાન જેવી છે.
હાંકવાનું ઓમ આવી રીતના.
તમે શું આમ આમ પાળો પાળો આ તો હારું પટકા પરે હે.
અલા પણ આ તો હવા ઉડે, જુઓ આ જુઓ
હે પોકા તો તારી મારું હારું આમ જબરું લાગે તમારે તો આમ.
તમે, તમારે જોતું હોય તો હાલ બે ને ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ તો તમારે જરૂર નહીં, આપણા ડોક્યુમેન્ટ લઈ આલો હેડો,
પણ માર ડોશીને ચૂંટણી કાર્ડ નહીં
આપણા ડોક્યુમેન્ટ લઈ આલો. ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ શેનું લ્યું હું?
એમ.
હા, બેસી જાઓ તમે તાર,
ઓને આમ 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 શું જુએ, કોઈ કોઈ જુએ ઓના માટે
કશું જોતું નહીં, તમે તાર બેસી જાઓ, ખાલી પૈસા તો શી કે પાહે
પૈસા? મારું હારું સો રૂપિયા પડ્યા.
સો રૂપિયા નહીં, તમે હેડો કે એમાં તો આપણે બે તમારા ઘેર જતા હો અને પૈસા લેવા પડશે થોડાક વધારે નહીં જોતા આપણે, લાખ રૂપિયા લઈ લ્યો.
હા હા હા, મારું તો આ તો મારું હારું તો મૂકવું પડે એટલા બધા નહીં.
એટલે પેલી પેલી ગાય નહીં વેચી
એ તો દો એક વાસણ. કોંજીલાલ હવે શું કરું, હારું ઘેર હજાર રૂપિયા પડ્યા.
હજાર રૂપિયા જ પડ્યા છે તો મૂકો એમ કરો, તમે હજાર રૂપિયા લઈ લો ને બેસી જો રાડો.
હા એમ
હવ
બાઈક આવી જાય મારું હારું અને લાભુ પાછું એકદમ ટીકડી ગયું.
તમારે બાઇક થી મતલબ કે એટલે આ એન્ટ્રી તમારે મુખીએ મેણા માર્યા, મેણો પૂરો કરવો હોય. બેસી જો તમે તાર, બેસી જો.
હા, ઓમ ઓમ ફરી દેવું તારે.
એટલે ઊંધા ના બેહો, લ્યા હમા બેહો લ્યા. લા તમે ચોક
એટલે આ વેટણો આ બધું પાર બટકા પર હે.
બેઠા બેઠા, એટલે હાકડા બેહો થોડા.
હા, લે લોકો કે મોડ કીધું પકડવાનું હોય તમારે.
હા, આમ બેસો હરખા.
હા, ના કશું નહીં આવતું.
હા, કોઈ આમ ચીડે કોઈ આવતું જ નહીં. હારું હેડો.
આમ મારું હારું જબરું હેડે.
ઓ હો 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 કોઈ કાકા હોમ, આ તો કેટલે બધા જવા દીધું તમે તો. આ માર તો આ તો બટકો ભરાય.
ના ભરાય લે.
આ જુઓ, આ જુઓ,
તમે મમ્મી યલ ચી રહ્યા બોલો.
આ કૂતરું બટકું ભરી તો શું હલે?
ચિયું
આ ખાઈ ગયું તો તો આ તો અડકાવી થાય ને હારું.
ઓય
આ તો હારું બીજા નહીં બટકા ભરે પછી.
એ વાત હાચી.
આ શું છે આવું?
એ પગ મેલવાનું હોય.
એમ ઓમ ફરીને બેહવાનું
હા, તમારે જામ ફરીને બેવું હોય.
એ
હમ
આ હારું લાગે. આ નવું છે,
હા, પૂછી લે, આપણે
આ જ લેવું છે.
પૂછી લે હતા.
પૂછી લે, પૂછી લે.
શું આ બાઈક ડાઉન પેમેન્ટ કેટલું ભરવાનું?
બોલો બોલો, શું હતું કાકા?
બરોબર છે. આમ
આ બાઈક લેવું છે.
હાર્યું આ તો એકોન બે લાખ.
હા, એકોન બે લાખ
ઓવે
આપણે જો હાલવા છે લ્યા.
તો આપણે ખબર.
ડાઉન પેમેન્ટ કેટલું હાલવું પડશે?
કેશ ભરે નહીં મેળાવે.
ના, કેશ તો હાલ શું,
આ સાહેબ આમ હપ્તા કરવાના છે.
કેટલા હપ્તો ભરી ગયો તમે?
તમે બોલો ખાલી.
ડાઉન પેમેન્ટ કેટલું ભરવાનું?
તમે બોલો જ ખરી. ડાઉન પેમેન્ટ કેટલું?
ઓહો, હજાર ને ચીડે ત્રણ મેઢે લગાવો,
એ તો અલ્યા કેટલું થાય, એક કરોડે પોકે તાણ.
કેટલું થાય? એવું છે? આ હજાર ના આજુ હજાર ને ચો પેલા રૂપિયા ને ત્રણ મેઢે લગાવો.
ડાઉન પેમેન્ટ હજાર રૂપિયા ભરવાનું છે એમ
બસ
હા,
તો હપ્તા પચીસ થાય કેડે.
પચીસ હપ્તા.
તાણ
મારું હારું બાઈક તો મને ગમી ગયું. પચી તો પચી
લઈ જ લે.
લઈ જ લે.
હા,
પેલા મુખી લા આમ અડાડે.
તો કાગળિયા ડોક્યુમેન્ટ કના આલવાને?
ડોક્યુમેન્ટ મારા આલ્યું.
એટલે જમા પડે અમને એમ ચાલશે ને
હા, એ એમ ને એમ જ
આ મારું પેલું બોઠા કાર્ડ છે, જુએ
તો બરાબર. એ તમારું નહીં જોતું કાકા કોઈ હો, આ કાકાનું છે બધું હોય જોડે જ છે, મારી જોડે હાજર છે.
એમ મારા પાસે છે બોઠા કાર્ડ.
એન્ટ્રી કરી નાખો, એન્ટ્રી કરી નાખો.
બોઠા કાર્ડ
આ એન્ટ્રી કરી નાખો.
કોંજીલા પેલું બોઠા કાર્ડ આલું
ના ના, ભરગડ આપણે ચેડી રાખવાનું, પેલા પોલીસ વાળા હેરાન ના કરે આપણે.
એમ? હા, એ બતાવવાનું.
હા,
જો તો કાકા તમારે સહી કરી ગયો ને?
સહી કરો.
હું તો આકુટો કરું.
એટલે કાકા તમારી કરી ગયો, કશો વાંધો નહીં.
લાવ, કોઈ વાંધો નહીં.
તમે તો કોંજીલા ચો આમ કોલેજ ચાર પોસ કરી લાગી છે.
એટલે આ બસો કોલેજો કરી
ઓહો,
લઈ લો, હેડો તાર.
એમ પણ મને તો આમ થોડું ઓછું આવે પાછું.
હા, તમે તાર ખુદ કા મરાવતા મરાવતા લઈ લો.
કાકા વીમો છે, કશો વાંધો નહીં. પાડો તોડો ફોડવા પછી આવજો પાછો અમુક કરાવવા.
આ તોડી નાખશો તો આપણે નવું લઈ જાય.
અરે જઈ જઈ લે, આ બાઈક બહાર કાઢી આલ છે કાકા.
હા શેઠ બોલો.
આ પેલા બધી બહાર કાઢી આલ કાકા.
આમ ચાલુ કરતા મને શીખડાવો થોડું કોક આમ.
કશો વાંધો નહીં કાકા, કાઢીને કરી આલે કમ્પ્લીટ, ચાલુ કરીને આલે તમને.
હા, મારું મારું લાલ લાઈટ તો લાઈટો કરે. ભૂત ભૂત બોલે આ તો.
તારે.
હા.
તે બંધ થઈ જાય.
ચાલુ થઈ ગઈ લે.
હે,
આઈ તો કાકા શીખવાડો હડો.
એ તો ફાયરિંગ જુઓ, આમ ફાયરિંગ જુઓ તમે, કોઈ એન્જિન બેન્જિન નો કોઈ ડખો બખો નહીં.
કોક અવાજ આવે.
જોજો જોજો, હું રેસ આલું, જુઓ તમે, તમે જુઓ, કોણ આખો કરો.
ઓહો, પાદે.
કેમ લ્યા? લા ના પાડે લે. આ તમે હવે આમ આવડે છે ને થોડું થોડું જુઓ, કોઈ તો નહીં, આપણે તૂટી ફૂટી જાય તો આપણે કોઈ હતો નહીં, વીમો ફૂલ છે.
હું જોઉં, શું પકડાય? ચાલુ થઈ ગયું. આ દબાવવાનું કીધું એ.
હા,
આ કોક બોલ
અલા આચા આમ કરો લ્યા.
એટલે બકુ ભરે.
હા લા
અલ્યા અલ્યા દોઢિયો આયો, દોઢિયો.
આ મારો બાબા દોઢિયો અલ્યા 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 અલ્યા, હું ભાત તો કરો આમ પછી આમ કહેતો આમ મુખી નહીં ભણાતા નહીં.
અલ્યા પાડી ગયા, અલ્યા પાડી ગયા. અલ્યા એ
તું લાયો છે કોઈ નવાઈ નહીં કરી.
અલ્યા દોઢિયા,
નવું લાવ્યું, નવું.
નવું સો લાવ્યું પણ આમ કોઈ તું નવાઈ નહીં કરી. તું આવી જ પાડી તો તો ગમે કેટલા રાશી.
હાલ બાવળી કરજો, ટેસ્ટ કાઢ્યું.
અલ્યા આ મકોડા
હા એટલે આ મકોડા સળી રહ્યા છે. આ આ મકોડા જોઈ રહ્યા છે. અલ્યા આ મકોડા હે.
મારા બેટાના હારા મકોડા લોહી પીવે છે, ઓના હારા મકોડા લોહી પીવે છે.
મુખ્યો સોળો મત ભરતા હોય તો રેવા દો, પણ સોળો મત.
હમુતાજી ને આગતું ના કે હમુતાજી ને આગતું ના
ઓય,
અલ્યા એ ભાઈ, અમે શું કરા બળો,
કે ભોડું.
આજ આજ તો
તું લાયો છે.
શોરૂમ વાળે એમ કીધું તું કે ઘાસ નાખીને આલ્યું, ઘાસ ખાય મારતો ઘાસ.
એટલે આ તો પેટ્રોલ ખાય, ઘાસ ના ખાય. ફાડ્યા
એટલે ઘાસ ખાય, ઘાસ મૂકી ઘાસ.
ખાતું છે ઘાસ નાખજે તું ખા ઘાસ એના હાટાની.
તારે તારું આજ આજ જો કલાકાર એ ડાક વાળી, ડાક વાળી, હેડ હેડો ની.
અલ્યા નવઘણજી તમે ઉભા થા દોઢિયા ના મારશો એ મય જો જો કરો છો.
અલ્યા જોવું, આ ઘાસ ખાય, આ મોટું હે ઘાસનું.
ઓવે
એટલે આ રહ્યું મોટો ઘાસનું ઘાસ હોય ખબર રહી ગઈ છે, ઘાસ હોય ખબર રહી ગઈ છે.
મારો હારો નવું લાવ્યું, નવું.
અલ્યા દાવા જો ના વની હેડો આપણે
તારે
આવો
ખેતરમાં મોટા.
તમારે ખબર ખરા ખબર પડશે. તો લાયો પાવર કરો
એ પડા લે પડા. એ
પડે.
ઓલા આ તારા
કાકા, ઓ ઓ કાકા ઉઠો.
લા લા દોઢિયા
હુડ હુડ. લે ઓ કોંજીલા, તમે આવો આવો આવો, બેહો બેહો બેહો.
તો સમકાવ્યા છે.
લે મૂકી દો, આ કૂતરો લોહી પીવી છે. લે કાકા, હપ્તો લાવો.
અલ્યા આ હપ્તો લેવા આયા છે આ બાઈક વાળો.
લે કોંજીલાલ, મારા છોકરાને અમેરિકા કીધું હમણે કે ખાતામાં નાખું, ખાતામાં નાખું, પણ વસમાં ઊભા થઈ ગયા પૈસા.
કાકા તમે તો બે મહિના જે હપ્તો જ આલ્યો નહીં.
મારો બેટું સાહેબ તમારી વાત હાસી છે, પણ હવે પૈસા માં બેંકમાં છૂટું છૂટું થઈ રહ્યા પણ છૂટતા નહીં, શું કરું?
એ બધું કાકા હું કોઈ ના જાણું, હું તો હવે તાર બાઈક લઈ જઉં છું પાછું.
હા
તમે તાર તમારો છોકરો પૈસા પકડે ને એ દાડ આવીને શોરૂમમાંથી પાછું બાઈક લઈ જાજો.
હા, એટલે સાહેબ થોડી શરમ કરો, આવું બધું ના હોય. થોડા બેંકમાં આવે એટલે હું તમને આલું રા તરત.
એ બધું કોઈ નહીં કાકા, હું લઈ જઉં અત્યારે બાઈક તો, પણ તમે તાર આવો આવીને લઈ જાજો પાછું. હું તમને ચો ના પાડું નહીં આલું બાઈક હો.
અને મારા પૈસા ભરેલા.
એ પૈસા ભરેલા ગયા.
અલ્યા કોંજીલા કોક કોકી.
તો દાદા ફરે હજાર રૂપિયા તો આપણે ત્યાં થઈ રહ્યું છે.
એટલે પણ હું તો તમને નહીં ખબર, સોના સોના પાછા આવ્યો છું.
તમારે પૈસા વગર આલ્યા હતા.
તમે વડે કીધું હું બાઈક લાવી, તમને વડે કીધું શું પૂછવાનું એમાં? એ સાહેબ બાર મહિના ચડે આલુ નહીં ચાલે
હો ચાલે ને?
તો બાઈક તો હાલતા તો
એટલે કોઈ આમ આલે બાઈક?
આ મોય મારે દસ લીટર તો ઘાસની બાજરી સારો નાખેલો એ ખાઈ ગયો તો.
એ તો શોખ ખાઈ ગયું, એ બધું મારે કોઈ ના જોવાનું.
અલે આ હાય હાય તો વાડ્યા તો બાઈકે ગોયું, ગાય ગોઈ ગાળે ગોયો. એના કરતા ડોસી લાવી તો હારું હતું, રોટલા જ કરી આલો. કોંજીલાલ કર્યા ટપોડા.
તમે તમારે ડોશી લાવવાનું નતું કીધું?
મારે તો વીઘો જમી અડની મેચી હતી, તાર તો પાછા હજાર પડ્યા હતા.
તમે મને પૂછ્યા વગર આલ્યા હતા.
પણ હું વળે કીધું તમને શું પૂછું, તમે વસમાં સરી જાહો.
તો તાર પેલા શોરૂમ વાળા જ સરી ગયા ને.
તો ગાય ગોઈને ગાળો ગોય, હવે જમી એમ જીને બાઈકે ગયું ને પૈસા ગયા.
અલ્યા
અલ્યા દોઢિયો નહીં બેઠો, સાબલી જેવું મોઢું કરીને લાગે છે.
દોઢિયો ભેંસો સારા છે શું? ના રે ભેંસો નહીં સારતો. લ્યા તો છે લ્યા.
અલ્યા એ દોઢિયા, એટલે ચમ આમ સાબલી જેવું મોઢું કરીને બેઠો છે લે?
કેમ લ્યા બેઠો છે તો કામ
એટલે મૂકી માર તો જોવું શું છે,
શું શું છે તારે?
એટલે કોઈ કેવું નહીં.
કે તો ખબર પડે કે એમને તો શું ખબર પડે?
માર તો બાઈક ખોયું, પેલો આવ્યો તો પેલો શોરૂમ વાળો છે બાઈક તોણી ગયો.
હા હા,
માર તો ગાય ખોઈ ચીડે ગાળો ખોયો, મન માર તો વીઘો જમીએ જી.
આજે અમે તને નતા કહેતા લ્યા કે લ્યા તું શું કહેતો તમને?
એટલે હવે
હે તમને શું કહેતો તો કે આ તો ઘાસ ખાય છે, હવે તું બેઠો બેઠો તારું ખા, બરોબર છે તારા બદલે તો.
હવે તમે તો રાજી છે.
અલ્યા
મારું બાઈક ખોયું એટલે
અલ્યા અલ્યા પણ આમ ધ્યાન છે તો છે.
ઓમાય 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 તું રાજી છો ઓમાય
અલ્યા પણ એ દોઢા ઓ પછી તને આમ કોઈ ખબર
ઓમાય મોકી તમે અમારે તો નક મજા નહીં આવે પાછી. હા
તું ખાલી સોર તો ખરી લે, સોર સોર ખબર પડે તો મને દોઢો કરી નાખો, દોઢો કરી નાખો.
લે હમણે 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 લે લે પૂછો લે
દોઢિયો દોઢિયો કરી
લે.
તું પકડ દે, શું હતું તારે? હે?
મુકે મારે ભાઈ ભાઈ મુકે નહીં લાગુ.
હવે કરે
કરે કરે કરે એમ નેમ ફરતા છે તારા મને.
ના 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 ના, મારે ભૂલ થઈ ગઈ, મારે તો ડોશી રાબી હતી.
લે પકડ. હટ હટ હટ.
સમજી છે તારા મનમાં સમજી.
આયું કોમો થવા જો લડાવા દોઢું થઈ ગયું તો મારું કીધું કરી નાખ્યું.
માર તો માર તો ડોશી ના બાઈકે ગયો તમે.
અને હવે વાળીને પાછો આવતો નહીં હોય. ઓલા તારી તો જો કોઈથી.